પ્રભુ આવો. એ મારા ગાયોના ગોવાળ ઓટો મારો.
આવજે મારા ભેગા ભુવાના ગોગાયાઓ ને. એ મારો વણના ખટોળાનો સહારો વણ વતાયો આગ ગોગાવળો.
અરે વેલા ભુવા દુનિયા તો સદા દગો કરશે.
વાહ મગસી.
એ મારા વરણ શેઠવાના જોટાણાના પ્રભુ કોઈ દાડો દગો મત કરજે રો.
એ રામ, મારા ગાવતા ગોગાના હવ ને રોમ રોમ છે ભાઈ. આ મારા મેળાને ખૂબ મજા કહું છું ભાઈ. શ્વેર તલાટી મજા રહે બરબર બરબર ગળોતરા ખૂબ મજા રહે બરબર ભુવા ગરધણીયું. અત્યારે હું લખમણ ઉદાનો ગોગો આવ્યો ભાઈ.
ખમા ધન.
અને રાવણાને બે હાથ જોડીને બધાને વધાવું છું ભાઈ. દૂર દૂરથી મારું મોણ આવ્યું છે, ડગર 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 અત્યારે તાચી રહ્યું છે ભાઈ. અને હું લખમણ ઉદાનો ગોગો બધાને વધાવું છું ભાઈ. અને મારો પોસમનો દાડો છે ભાઈ.
હાચુ બાપા.
અન મહેમાનનું રતી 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 બધાને લાભ ના આલું તો મારું નામ ગોગોને ભાઈ.
ખમા ધન, ખમા ધન.
જે જે મારું મહેમાન આવ્યું છે ભૂ પાવળિયું શું અત્યારે હું લખમણ ઉદાનો ગોગો બેન કુવાસી મજા કું છું ભાઈ. મારી કુવાસી બે હાથ જોડીને ખૂબ મજા કું છું ભાઈ. અને ચોવીસ કલાક હાજર છું ભાઈ.
જય ધારી.
મને એનો રોમ છું ભાઈ.
હાચો હાચો.
અડધી રાતનો ભારો ને કદાચ ભેળો નશો તો મારું નામ ગોગોને ભુવા.
પરબત ભુવા, આજ તો ગોગોએ વણના ખટોણાનો ને સાઉન્ડે વણના ખટોણાનું એ બળવાળા વાગે છે વગાડ ને. ઓહો, આ ખટોણાનો વાગા.
એ રાવણ બરબત ભુવા ગરધણીઓ ખૂબ મજા કું છું ભાઈ. દાડે દાડે સડતી વેળા લાવ્યું ભાઈ. આવું મારા ગોગાનું કેવું છે ભાઈ. અને જે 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 મારું મહેમાન પરુણું ભાઈ નમું છે અને ડબલ લાભ આલ્યું ભાઈ. ના આલું મારું નોમ ગોગો ને ભાઈ. મિસ્ત્રીઓ મજા લ્યા, ચૌધરીઓ મજા, હરિજનો મજા, અઢારે આલમને મજા કો ભાઈ. જે જે મારો ઘોડિયા હું બાળ આવ્યું છે અને મજા ભાઈ.
એ મીઠી કોયલડી કલર કોહાની જોડ વાગે છે. એ મધરા મધરા બોલે જોડ મોર કોહાની જોડ વાગે છે.
એ રાવણ
વાહ
આ મેળાનો ખૂબ લાભ મૂકું છું ભાઈ. જે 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 મારું મહેમાન પરુણું નમું છે ભાઈ. ગોમે ગોમના મહેમાનું ભૂ પાવળિયું મજા રહે. શહેરના ભુવા દાડે દાડે સડતી વેળા રહે ભાઈ. અને હારું વરા આવશે લ્યા. હું લખમણ ઉદાણો ગોગો કહું છું ભાઈ.
ખમા જન
આ તો મારા કુવાસીનો ગોગો હાલ હવની મજા કહી રહ્યો છે હજુના કોહવટાનો ભાઈ.
અપુ
અને ચોવીસ કલાક હોર રાશી રહ્યો છે પરબત ભુવા.
ખમા જન ખમા જન
અને જે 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 મારી બેન કુવાસી ધોડી ધોડીને આવી છે અહીંયા લાભ આલ્યો લ્યા. ના આલો મારું નામ ગોગો નહીં ભાઈ.
એ આયો આયો પોચમનો દન કોહાની જોડ વાગે છે રે ગોગા. એ મધરા મધરા જોને બોલ મોર કોહાની જોડ વાગે છે. એ અમે આયા શેઠવાળુડા ગામ કોહાની જોડ વાગે છે. એ ખમા.
એ રાવણું મજા મેઠા મજા કુશું ભાઈ. દાડે દાડે સડતી વેળા લાયો. જે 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 મારા વિશ્વાઈ બેઠા કોઈ દાડો નાવડું ડૂબવા નહીં ડોલ્યા. પંચવાળું કલાકારો દાડે દાડે સડતી વેળા રહે ભૂ પાવળિયું. જો હું મજા ભાઈ, આ રાવણે મજા, સ્ટુડિયો વાળા મજા,
એ
ડીજે વાળું તમારે વેણનું ખટણું મજા લ્યા. મો લખમણ બધાનો ગોગો કહું છું ભાઈ.
કે કે મારો ગોગજી નો બાળ રે ગોગાજી.
બોલો ગોગ મહારાજની જય ભાઈ.